મિત્રો, અત્રે આપણે ઉપસ્થિત છીએ બી વિંગની કેન્ટીનના વિભાગમાં, જ્યાં મોહનભાઈ સાહેબ અત્યારે ઘણા ટાઈમથી અહીંયા બધું સફાઈનું અને બધું કામકાજ જુએ છે. તો મોહનભાઈએ બે મહિના પહેલાં જે મશીન લગાડ્યું હતું અને એનાથી જે પાણી વાપરીને વાસણ સાફ કરતા હતા એ અને અત્યારે જે સાફ કરે છે એમાં જે ફરક જોયો છે એ આપણે એમના મોઢે સાંભળીશું. તો નમસ્કાર મોહનભાઈ. મોહનભાઈ, તમે શું ઓબ્ઝર્વ કર્યું છે કે આ મશીન લગાવ્યા પછી જે પાણી આવે છે એનાથી શું ફરક આવ્યો છે?
પહેલે આ પાણી આવતું હતું બે મહિના પહેલાં, તો એમાં ક્ષાર બહુ વધારે આવતો હતો, એ ઓછો થઈ ગયો છે.
બરાબર. બરાબર સર. બરાબર સર.
બીજું કે સબ્જી, દાળ ગમે તે બનાવીએ તો થોડું વહેલું બની જાય, ઝડપી.
હા, બરાબર, ઝડપી ચડે છે. બરાબર બરાબર બરાબર. વાસણોમાં શું ફરક જોયો છે?
વાસણોમાં બી થોડો પહેલાં વધારે ચિકાસ રહેતી હતી, હવે ચિકાસ થોડી ઓછી થઈ ગઈ.
ઓછી થઈ ગઈ છે. મતલબ જે ઓગરાળા પડતા હતા ને એમાં ફરક આવ્યો છે વાસણોમાં જે?
એ અત્યારે અમે શું જલ્દીથી સાફ કરી દઈએ છીએ તરત જ, એટલે અમે સુકાઈ સુકાઈ જાય ને તો પેલા ઉઘરાળા પડી જાય, હવે ઓછા થઈ ગયા છે.
બરાબર બરાબર. અને ચોખ્ખાઈ રહે છે, જે મૂળ ચિકાસ રહેતી હતી એની છે પછી ઓગરાળા પડી જતા. બરાબર. એટલે બરાબર, હવે ઓછા થયા છે. અને બીજું કે તમે જે હાથ ફેરવીએ આપણે વાસણ ઉપર તો આપણે ગમે તેટલું ઘસીએ, મહેનત કરીએ તો પણ એનામાં ચિકાસ રહી જ જાય, ગમે તેવું લિક્વિડ વાપરીએ.
હા
પણ આ પાણીથી સાફ કરવાથી તમને મતલબ સફાઈ અને ચોખ્ખાઈ વધારે દેખાતી હશે.
હા, કેમી આ સાબુ વગર ધોઈએ તો ચિકાસ જતી.
હમ રહેતી હતી નથી. અને આ લિક્વિડનો પણ આપ સાથે ઉપયોગ કરો જ છો.
હા
બરાબર, બિલકુલ બિલકુલ. પણ તમને આ પાણી બદલ્યા પછી તમને ફરક આવ્યો છે તમારા જે મહેનત કરો છો એના અંદર?
હા, ફરક તો પડી રહ્યો છે.
બરાબર. એટલે તમને આમાં વાસણમાં ને રાહત છે હવે.
હા,
બરાબર. અને સર, બહાર જે આપણે ટેબલને બધું સાફ કરતા હોય ત્યાં પણ તમને જોયું હશે કે પહેલાં કરતાં ચોખ્ખાઈ વધી હોય જ્યારે એ એ એનું પોતું આપણે મારતા હોય ત્યારે.
એ બી અમે આ કેમિકલથી.
બરાબર, રાઈટ રાઈટ. તો તમે સંતુષ્ટ છો આ પાણી બદલ્યા પછી?
હા, પાણીથી અત્યારે સંતોષ છે.
બરાબર. Thank you કાકા, તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ આભાર.